સુરેન્દ્રનગરની ભોગાવો નદી સૌરાષ્ટ્રની સૌથી દૂષિત નદી બની રહી છે ગુજરાતની પ્રદૂષિત નદીઓમાં તે આઠમા સ્થાને છે ભોગાવો નદીમાં બેફામ રીતે કેમિકલ અને શહેરનું ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું હોવાથી નદી એકદમ પ્રદૂષિત થઈ ગઈ છે ત્યારે ભોગાવો નદીના ડેવલપમેન્ટ અને બ્યુટિફિકેશન માટે રૂપિયા એકસો એકતાલીસ કરોડનો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે જેની દરખાસ્ત ટૂંક સમયમાં સરકારમાં મૂકવામાં આવશે

નદીના અંદર જે અત્યારે હાલમાં પાછળ આપ જોઈ શકો છો કે કેટલી બધી ગંદકી છે હવે એ ગંદકી સાફ કરવા માટે બાવળ કાપવા માટે તેમજ અંદર જે ઘાસ ઉગેલું છે એ ઘાસ કાઢવા માટે સરકારે એકસો એકતાલીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવાનું વિચારી રહી છે તો આ નદીની અંદર અત્યાર સુધીમાં આટલા બધા પૈસા ભાળવેલા છે અને એક પણ કામ થયું નથી ધારાસભ્યોએ પોતાના ખર્ચે કરવાનું કીધું હતું ધનજીભાઈ કે ભાઈ હું મારું જેસીબી અહીંયા મૂકીને સાફ કરાવી નાખીશ ધનજીભાઈએ ગયા અને નવા ધારાસભ્યો આવી ગયા હવે નવા ધારાસભ્યો એ જ રીતે થશે તો આ પૈસા જે નદીને સાફ સફાઈના પૈસા આવતા હોય છે એ પૈસા ક્યાં જાય છે હવે ફરી એક વખત સ્થાનિક ધારાસભ્ય જગદીશ મકવાણાએ સરકાર સમક્ષ એકસો એકતાળીસ કરોડનો પ્રોજેક્ટ મૂક્યો જનતાના ટેક્સના એકસો એકતાળીસ કરોડ રૂપિયા સારા કામ માટે વપરાય તો સારું પરંતુ તેનો સદુપયોગ થાય તેવી શહેરીજનો માંગ કરી રહ્યા છે જે પ્રોજેક્ટ તૈયાર કરાઈ રહ્યું છે તેમાં અમદાવાદ રિવરફ્રન્ટની જેમ સુરેન્દ્રનગરમાં ભોગવોની બંને બાજુ રિવરફ્રન્ટ વિકસાવવામાં આવશે તેમજ ત્રણ ચેકડેમ પણ બનાવવામાં આવશે આ ઉપરાંત બંને તરફ લાઇટિંગની વ્યવસ્થા છે સૌથી મોટી વાત તો એ કે ભોગવો નદીની ગંદકી દૂર કરવામાં આવશે કે આ પ્રોજેક્ટ અગાઉની જેમ માત્ર કાગળ પર જ ન રહી જાય અને ગ્રાઉન્ડ લેવલ પર ગુણવત્તા સભર સારી કામગીરી થાય તે સરકારની સાથે સાથે જનતાએ પણ જોવું પડશે ફઝલ ચૌહાણ જીએસટીવી સુરેન્દ્ર